નમસ્તે મિત્રો, આપણે અંગ્રેજીમાં નામ લખવાની શરૂઆત કરી ચૂક્યા છીએ અને આજે આપણે શીખીશું કે કોઈ અક્ષરને એક માત્ર હોય અને જો એને બે માત્ર હોય તો એવા નામ અંગ્રેજીમાં કેવી રીતે લખી શકાય, રાઈટ? તો જેમ કે આપણે એવું લઈએ કે અક્ષર છે ક, તો કને જો એક માત્ર છે તો બોલાય છે કે, રાઈટ? કને બે માત્ર છે તો બોલાય છે કઈ. તો આવા બે માત્ર અને એક માત્રવાળા નામ કેવી રીતે અંગ્રેજીમાં લખવા એ આપણે ચાલો આજના લેક્ચરમાં શીખીએ, રાઈટ? તો કે ઉપરથી નામ લઈએ આપણે કેતન, ખેતાન, ચેતના, મેના, વેણુ, સેજલ, રાઈટ? જેસલ, જેઠા લાલ. ઓકે, ચાલો આટલા નામ છે અને આપણે આને શીખીએ. શું શીખ્યા હતા આપણે આપણી બારાક્ષરીમાં કે મેમ જો કોઈ અક્ષરને એક માત્ર હોય તો એનો અર્થ ઇંગ્લિશમાં થાય છે ઈ, રાઈટ? તો અહીંયા કે છે તો શું થાય? કનો કે, એ માત્ર છે, એક માત્ર છે આ, તો આ માત્રનો અર્થ થાય કે. શું થયું? કે ઈ, કે તનો ટી એ અને એન, કે ત ન, ખેતાન. તો ખ માટે થાય છે કે એચ, ખ માત્રનું english થાય ઈ એટલે કે ખે. તા બોલાય છે, શું બોલાય છે? ટી એ, ત સાથે બીજો એ બોલાય છે, ખેતા. અને ન લાસ્ટમાં છે ખેતાન, રાઈટ? તો એવી જ રીતે અહીંયા જોઈએ આપણે ચેતના. ઓકે, તો ચેનો CHE, ત ટી એ, ના, નની પાછળ કાનો બોલાય છે, રાઈટ? તો ચેતના. ઓકે, એવી જ રીતે આપણે લઈએ અહીંયા મેના, રાઈટ? તો મેના માટે મનો એમ, રાઈટ? મ આ થયું મે, ME એટલે મે, ના માટે NA, મેના. ક્લિયર થાય છે? એવી જ રીતે વેણુ, તો VE way, અણનું NU, વેણુ. આપણને ખબર છે કે આવું હોય તો યુ આવે ને ઉલટું હોય તો ડબલ ઓ આવે, રાઈટ? સેજલ માટે સનો શું થાય? એસ, માત્રાનું ઈ, સે, જ આખો જ બોલાય છે, જ લ, સે જ લ. એવી જ રીતે જેસલ, તો અહીંયા થાય જનો જે. શું થાય? જનો જે, જે સ લ, થયું જેસલ. અને આપણા સૌના પ્રિય, મેં ક્યાં બોલતા હું, મેં તો સબ વો હૈ જેઠાલાલ. તો જેઠાલાલનું english શું થાય છે? જેઠાલાલનું english થાય જનો ભાઈ JE જે, ઠનો TH, ઠા છે એટલે THA, લા LAL, લાલ. અહીંયા જેઠા લાલ છે, જેઠા પીળા નથી, જેઠા કાળા નથી, જેઠા ભૂરા નથી, જેઠા વાદળી નથી. અહીંયા કેવા છે? જેઠા લાલ, રાઈટ? સો હવે જોઈએ આપણે બે માત્રવાળા નામ. આ ખબર પડી ગઈ, એક માત્ર હોય કોઈ અક્ષરનું તો એક માત્રનું english થાય છે ઈ, રાઈટ? હવે જો એ અક્ષરને બે માત્ર છે તો શું લખાશે? ચાલો, એટલે કે માની લો એ અક્ષર છે ક, કને બે માત્ર હોય તો બોલાય છે શું? રાઈટ? ક અ ઈ, આવું બોલાય છે. કઈ. શું બોલાય છે? કઈ, કઈ. આ ભેગું બોલાય છે ને, ક અડધો બોલાય છે, અ અડધો બોલાય છે ને ઈ બોલાય છે, કઈ, રાઈટ? તો ચાલો એનું english શું થાય ભાઈ? કનો કે, અનો એ, ઈનો આઈ, આવું થાય કે એ આઈ, એટલે કે બે માત્ર છે બોલાય છે ઐ, તો ઐ નું english થાય એ આઈ. ચાલો નામ જોઈએ એવો. કૈલાસ, કઈ કે ઈ.
સૈયદ, જય મી ન, વૈ શા લી, રાઈટ? નઈ ને શ, નઈ ને શ, વૈ દ, વૈ દ, રાઈટ? ચલો આવું રાખીએ, વૈદ. પછી થાય બીજું શું નામ લખીશું આપણે? જૈલમ. ઓકે, ચાલો આટલા નામ છે, બધા મિક્સ નામ છે, આપણે જોઈએ એને. તો મેમ તમે કહ્યું કે કઈ એટલે કનો કે, ઐ, અ, ઈ, આ કઈ પૂરો. લા માટે લનો એલ, કાનાનો એ, લા, અને અહીંયા સ, કૈલાસ, કૈલાસ. ઓકે, કઈ કે તો કઈ માટે મેમ કે એ આઈ, આ તો હમણાં જ શીખ્યા. કે માટે કે, કે ઈ, કઈ કે ય છે એટલે વાય ડબલ ઈ, કઈ કે. સૈયદ, સનો એસ, સઈ, સઈ, ય અને દનો ડી, સૈયદ. એવી જ રીતે જનો જે એ આઈ, જય થઈ ગયું. હવે અહીંયા આવું છે એટલે એમ આઈ, જયમી ન થઈ ગયું, જયમી ન. એવી જ રીતે જોઈએ આપણે વૈશાલી. વૈશાલી તો વૈ, વી એ આઈ, વૈ, શાનો શું થાય? S H A, Vaishali, right? Vaishali. આપણું બોર્ડ થઈ ગયું છે બંધ. ઓકે, વૈશાલી. હવે નૈનેશ, નનો એન એ આઈ, નઈ, નનો એન ઈ, નૈને શ, નૈનેશ. વૈદ, વી એ આઈ, વૈ દ.
જૈલમ, જૈનો JAI, લનો LA અને M, જૈલમ. હવે તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. હું તમને જે બે નામ આપું છું એનું english તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. કૈસર, કૈસર અને જેતલ. કૈસર અને જૈતલ, કૈસર અને જેતલ, આ બંને નામનું english તમારે આપણી કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે અને જેથી કરીને તમને આવડ્યું કે ન આવડ્યું મને ખબર પડે. મળીએ છીએ નવા લેક્ચરમાં નવા નામ સાથે, ત્યાં સુધી બાય.